D N T V, a leading local news channel of Vadodara.
Godhra સબજેલમાં માતા સાથે બાળક ઉછરી રહ્યું છે, તેથી તેના અભ્યાસની ચિંતા સંલગ્ન તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. માતા સાથે જેલવાસમાં રહેલા સાડા ચાર વર્ષ બાદ નિર્દોષ બાળકે પોતાના મુક્ત બાળપણની આંશિક શરૂઆત કરી છે. હત્યાના ગુનામાં એક માતા પોતાના એક માસના બાળકને સાડા ચાર વર્ષ અગાઉ જેલમાં લઈ આવી હતી. જો કે વિધિની વક્રતા કહો કે નિર્દોષ બાળકની માતાના કૃત્યનો ભોગ, પરંતુ આ બાળકની વય નાની હોવા ઉપરાંત તેની સાચવણી માટે કોઈ નહીં હોવાથી તેને પણ જેલના વાતાવરણમાં ઉછેર થવાની પરિસ્થિતિનું નિર્માણ થયું. જો કે ગોધરા સબ જેલના અધિક્ષક આરબી મકવાણા દ્વારા બાળકના ભવિષ્યની ચિંતા કરી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ પંચમહાલ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને જિલ્લા કલેક્ટર દ્વારા બાળકને અભ્યાસ મળી રહે એ અંગે જાણ કરી હતી. આ દરમિયાન સંલગ્ન અધિકારીઓ દ્વારા બાળકના ભવિષ્યના વિકાસની ચિંતા કરવામાં આવી છે અને હાલ બાળકને ગોધરાની બાવચાવાડ ખાતે આવેલ આંગણવાડીમાં અભ્યાસ માટે મોકલવામાં આવી રહ્યું છે. પ્રથમ દિવસે જેલ અધિક્ષક પોતાના વાહનમાં બાળકને સાથે લઈ આંગણવાડીમાં મૂકવા ગયા હતા. ત્યારબાદ હવે આંગણવાડીના તેડાગર કર્મચારી બાળકને દરરોજ જાળવણી સાથે લાવવા લઈ જવાની કામગીરી કરી રહ્યા છે. ગોધરા સબ જેલમાં ઉછેર થયેલા બાળકની માતાએ પ્રાથમિક તબક્કે તેનું બાળક જેલ બહારના વાતાવરણમાં ગયું જ નહીં હોવાથી વાહનના અવાજથી ડરી જતું હોવાનું જણાવ્યું હતું. બાળકને જેલમાં જ અભ્યાસ આપવામાં આવે એવી અપેક્ષા પણ વ્યક્ત કરી હતી, જેથી આંગણવાડી સંચાલક અને તેડાગર કર્મી દ્વારા બાળકને પ્રી એજ્યુકેશન કીટ અને નાસ્તો જેલમાં આપવામાં આવ્યો હતો અને ધીમે ધીમે બાળકને બહારના વાતાવરણમાં લાવવાનો પ્રયાસ કર્યો. આ પ્રયત્નમાં સફળતા મળી છે અને બાળક હાલ આંગણવાડીના અન્ય બાળકો સાથે હળીમળી અભ્યાસ કાર્યમાં જોતરાઈ ગયું છે, જેથી હવે તેનું આગામી ભવિષ્ય પણ ઉજ્જવળ બનવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
પતંગનો પ,
એક
તમારે નહીં બોલવાનું. અહીં કરો, અહીં કરો બેટા, અહીં કરો, અહીં. હવે ક્યાં કરવાનું? બરાબર. અહીંયા કરો બેટા.
અમને થોડા દિવસ પહેલાં જ જાણ થઈ કે સબ જેલમાં એક સની નામનું બાળક છે. તે આશરે એ ઉંમર તેની સાડા ચાર વર્ષની છે. તો અમને જાણ થતાં જ અમે ત્યાં ગયા અને ત્યાં મુલાકાત લીધી. એની માતા સાથે મળીને વાત કરી કે અમે બાળકને ત્યાં લઈ જઈશું, તો એની માતાએ કીધું કે એ અહીંના વાતાવરણમાં રહેલો છે એટલે એને ત્યાં બહારની ગાડીઓના અવાજથી પણ એ ડરે છે, એટલા માટે તમે એને અહીંયા જે તમારે એ કરાવવાનું હોય છે તે એને તમે કરાવી શકો છો. જે તો પછી અમે કીધું કે અમારે એને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું હોય છે, તો એની માતાએ કીધું કે એ ત્યાં તમારી સાથે નહીં રહી શકે. તો પછી અમે એની માતાને કીધું વાંધો નહીં. પછી અમે અમારી પૂર્વ પ્રાથમિક શિક્ષણની કીટ, રમત ગમત ભાગ બે અને ચિત્રપોથી અને કલર બોક્સ આપી અને ત્યાં છોકરાને દરરોજ અમે બે ટાઈમ નાસ્તો આપી આવતા હતા, સવારનો ગરમ નાસ્તો અને બપોરનો. અમે બાળકને ત્યાં લેવા ગયા તો પહેલાં તો બાળક આવતા અમારી સાથે ડરતું હતું અને થોડું રડ્યું, પણ જેવા અમે બહાર નીકળ્યા અને એની માથી વિખોટું પડ્યું તો એની માને પણ લાગ્યું કે સાડા ચાર વર્ષથી બાળક મારી પાસે છે, તો એમના પણ ચહેરો એકદમ એ થઈ ગયેલો નિરાશ. પણ અમે એમની એની માતાને આશ્વાસન આપ્યું અને હિંમત આપી. પછી એ બાળકને અમે અમારી સાથે લાવ્યા તો જેવું આંગણવાડીમાં બાળક એન્ટર થયું તો તરત જ એનો બધો ડર બધો દૂર થઈ ગયો અને બધા બીજા બાળકો સાથે તે હળી મળીને રમવા લાગ્યું અને જે જે પણ મેં એને સવાલ કર્યા એના મને જવાબ આપ્યા અને મેં લખાડ્યું, વંચાયું, તો એ સારી રીતે પ્રવૃત્તિ કરી એને અને એકદમ બાળક કમ્પ્લીટ સારી રીતે નોર્મલ બધા બાળકો સાથે હળી મળી ગયું.
જેલની અંદર કાચા કામના મહિલા આરોપી, જેનું નામ છે રેખાબેન રામવીર જાટવ, જેઓ ત્રણસો બેના કેસમાં તારીખ બાવીસ છ બે હજાર વીસથી અંડર ટ્રાયલ આરોપી તરીકે જેલમાં દાખલ થયેલા હતા. જ્યારે જેલમાં દાખલ થયેલા ત્યારે તેમની સાથે એક માસનું બાળક સાથે લઈને આવેલા, એનું નામ છે સન્ની. ગત તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટના આદેશથી જેલની અંદર એક કમિટીનું આયોજન થયેલું. તેમાં માનનીય શ્રી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી સી કે ચૌહાણ સાહેબ, કલેક્ટર શ્રી આશીષ કુમાર, પોલીસ અધિક્ષક શ્રી સોલંકી સાહેબ અને ડીએલએસના ચીફ સેક્રેટરી શ્રી કે કે પટેલ સાહેબના અધ્યક્ષ સ્થાને ગોધરા સબ જેલની અંદર એક મિટિંગ યોજાઈ. જેલના પ્રશ્નો, રજૂઆતો સાંભળેલી અને અમે એક આ પ્રશ્ન રજૂ કરેલો કે જે મહિલા આરોપી છે એમનું સાથે બાળક પણ છે, તો આપણે એને સરકાર તરફથી જે કંઈ લાભો મળવા મળે એને નાસ્તાની સગવડ, અભ્યાસની સગવડ એ વિશે ચર્ચા કરી અને ચર્ચાને અંતે તમામ મહાનુભાવોએ, સરકારી પદાધિકારીઓએ જાહેર નક્કી કર્યું કે આ બાળકને એને અભ્યાસથી વંચિત ના રહે એ માટે એને અભ્યાસનો લાભ આપવો. એટલે અમે આઈસીડીએસ અધિકારીને પત્ર પાઠવીને સ્થાનિક આંગણવાડી જે છે એનો સંપર્ક કરેલો અને આ ચાર વર્ષ અને ત્રણ વર્ષનું જે બાળક છે એને તાત્કાલિક અમે આંગણવાડી માટે મૂકવા માટે, ભણવા માટે વ્યવસ્થા કરેલી. હેલ્પર બેન અને આંગણવાડી વાળીના જે કાર્યકર્તા બેન છે એ બહેનો રેગ્યુલર છેલ્લા એક વીકથી આ બાળકને સરકાર તરફથી જે પૌષ્ટિક આહાર આપવામાં છે, નાસ્તો આપે છે અને છેલ્લા ત્રણ દિવસથી રોજ અગિયાર વાગ્યા પછી આ બાળકને, સન્નીને ત્યાં સ્કૂલમાં આંગણવાડીમાં લઈ જાય છે, જ્યાં બાળક સારી રીતે ભણે છે અને એક નવું વાતાવરણ બાળકને મળ્યું છે. કારણ કે બાળક જ્યારે જન્મે છે ત્યારે એક માસનું બાળક જેલમાં આવે છે, બહારનું વાતાવરણ આ બાળકે જોયું જ નથી. એટલે અમે એક માનવતાની દ્રષ્ટિએ એની મમ્મીએ શું ગુનો કર્યો છે એ જોતા નથી, પણ બાળકને એક સામાજિક એક વાતાવરણ ઊભું થાય, પરિવાર સાથે રહી શકે, બહારનું વાતાવરણ જોઈ શકે, એ દ્રષ્ટિને ધ્યાને રાખી એક માનવતાભર્યું અભિગમ અપનાવીને આ બાળકને એક સારું શિક્ષણનું પ્લેટફોર્મ ઊભું કરવાની દ્રષ્ટિએ અમે હવે રેગ્યુલર આંગણવાડી મોકલશું અને આંગણવાડીના કરતા જે બેન છે પન્નાબેન, એ રોજ અહીંથી લઈ જશે અને લાવશે.